રાજકોટમાં ત્રણ પોર્ટલ વચ્ચે જન્મ મરણનો વિભાગ ગૂંચવાયો. છ મહિનાથી મહાપાલિકા, રાજ્ય અને કેન્દ્ર સરકારના પોર્ટલ એમ ત્રણ પોર્ટલ પર નોંધણી શરૂ કરાઈ છતાં શાસકો દ્વારા ન તો સ્ટાફ વધારાયો કે ન તો કીટ. શાસકોના પાપે મહાપાલિકાના જન્મ મરણ વિભાગમાં એક સાંધાના તે તૂટે તેવી સ્થિતિ છે. મહાપાલિકાના પદાધિકારીઓને આ લાંબી કતારો નથી દેખાતી તે એક મોટો સવાલ છે.
અ, ખરેખર એવું છે કે હમણાં દિવાળીના તહેવારમાં નવ દિવસની રજાઓ ગઈ. નવ દિવસનું જે પબ્લિકને સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હોય એ એકી સાથે આવે, એના કારણે આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. ખાસ કાંઈ છે નહીં. હમણાં તમે જોજો, ત્રણ સાડા ત્રણે બધું પૂરું થઈ જશે. આની અંદર એવું છે કે જન્મ મરણની કામગીરી છે એ જ્યારે ડિજિટાઇઝ થઈ ત્યારે સૌથી પહેલો કોર્પોરેશને પોતાનો સોફ્ટવેર બનાવ્યો હતો. ત્યારબાદ રાજ્ય સરકારે બે હજાર વીસમાં ઈ ઓળખ પોર્ટલ બનાવ્યું અને હવે અમે એ અ, સપ્ટેમ્બર પચીસથી કેન્દ્ર સરકારના પોર્ટલમાં કામ કરી છે. એટલે ત્રણ જગ્યાએ ડેટાબેઝ છે, તો જે એપ્લિકન્ટનો ડેટા જેમાં હોય પોર્ટલમાં એમાંથી અમારે કામ આપવું પડે છે. એ કેન્દ્ર સરકારનું પોર્ટલ નવું એડોપ્ટ કર્યું છે. એ લોકો અમને લિંક આપશે, અમે ડેટાબેઝ શિફ્ટ કરવાનો થોડો સમય લાગશે. અ, હાલ નોર્મલ જેવું જ છે. અ, લગભગ પંદર દિવસમાં આ પેન્ડન્સી જે અરજદારો આવ્યા નહોતા એની ક્લિયર થઈ જશે, પછી રૂટીન થઈ જશે.